આગામી લોકશાહીના પર્વ એવા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં rajkot જિલ્લાના મતદારો મતદાનની પવિત્ર ફરજ બજાવે અને અન્યોને પણ મતદાન કરવા પ્રેરણા આપે તે માટે સ્વીપ દ્વારા વિવિધ કાર્યક્રમો તેમજ જનતા જનાર્દન સાથે બેઠકો યોજીને મતદાન અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ત્યારે ચુમ્મોતેર જેતપુર વિધાનસભા વિસ્તારના તથા એકોતેર rajkot ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના કોઠારિયા ભાગના પચાસ ટકાથી ઓછું મતદાન થયું છે તથા પુરુષ મતદારો અને સ્ત્રી મતદારોના મતદાનમાં દસ ટકાથી વધારે તફાવતવાળા મતદાન મથકના બીએલઓ શ્રીઓ મારફત વિસ્તારના મતદારોને મતદાન જાગૃતિના અંગે પેમ્પલેટ વિતરણ કરી મતદારોને જાગૃત કરી મતદાનના મહત્વ વિશે સમજણ આપી હતી. મતદાનમાં મહિલાઓની ભાગીદારી વધારવા તેમજ ઘરના તમામ પાત્રતા ધરાવતા સભ્યો મતદાન કરે તે અંગે બીએલઓ શ્રીઓ દ્વારા લોકોને પ્રેરિત કરવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.